હેલો મિત્રો, કેમ છો? તો આજનો લગભગ સમય થયો છે સાંજના 6 વાગતા હશે. તો તમને આજના વિડીયોમાં તમને ખાસ એક વસ્તુ બતાવવાનું છે કે આપણે જે ગાયો છે, ગાયો માટે મતલબ કે ગાયોને આપણે રહેવા માટે તો ઘર હોય છે, તો ગાયો માટે પણ આપણે દેશી જુગાડથી અને અલગ રીતના ઘર બનાવ્યું છે. તો તમને એ બતાવવા જઈ રહ્યો છું. પાછળથી તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો, અહીંયા આપણે આ જે ઘર જોઈ શકો છો એ ગાયોનું ઘર બનાવી દીધું છે. તમને પાછળનો કેમેરો કરીને બતાવવાની કોશિશ કરીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. જો તમે જોઈ શકો છો, આ પાછળ જે જોઈ શકો છો આપણે આ ઘર, મતલબ કે અમે આ જે છે રૂમની પાછળ આ ગાયોને રહેવા માટે દેશી જુગાડથી ચારે બાજુ આવી રીતના થાંભલીઓ રોપી રોપીને ઉપર ટાટ પથરી નાખી છે. અને આ હવે આવી ગઈ છે અહીંયા સાફ સફાઈ કરવા માટે ગાયોનું લગભગ આ દૂધ વાહિદું કાઢવા માટે. એટલે કચરો એટલો બધો નથી, કેમ કે આખો દિવસ તો ચરતી હોય એટલે કચરો તો એટલો બધો નથી, પણ આ કે થોડું સાફ રહે તો થોડું સારું રહે. અને આ બી એટલી ખતરનાક છે ગાય એમ તમે જોઈ શકો છો. બહુ બહુ મતલબ કે જિદ્દી છે અને બહુ ડાહી છે. અને અહીંયા આ બીજી જે ગાય છે એ બી તમે જોઈ શકો છો. એને બી વાછરડું તો ત્યાં બાંધેલું છે, એ બી તમને બતાવીશ વિડીયોમાં. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો આપણે ગાયો માટેનું ઘર કેટલું મસ્ત બનાવી દીધું છે. થોડું દૂર જઈને તમને બતાવું. જો, એમને મતલબ કે ઠંડી ના લાગે એના કારણથી અહીંયા એ કર્યું છે, પણ આ ચારે બાજુ બાંધવાનું બાકી રહી ગયું છે, પણ એટલું બાંધી દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો, આ કાળુડી છે, કાળુડી એ જે અત્યારે એની મમ્મી જોડે જવા મતલબ એ કરે છે. આ બાંધેલી છે, ગોળ ગોળ ફરે છે. હવે એને મતલબ કે સમય થઈ ગયો છે એટલે તાકાત કરે છે કે મતલબ ચરવા માટે. ઊભી રહે થોડી વાર, પછી તાર જવાનું છે. કઈ જવું હે? હે?
લીધા છે.
અને પછી બીજું?
ટામેટા લીધા છે, ડુંગળી લીધી છે, આને બટાકા લીધા છે અને લસણ છે.
કેવું લસણ છે? વઘારવા.
હા.
હા.
સાઉથ ઇન્ડિયન નાસ્તા.
અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા આપણે સાઉથ ઇન્ડિયન રેસીપી, નવી રેસીપી છે. અહીંયા તમે જોઈ શકો છો, આ રાઈ, પછી લીલા મરચા, પછી ડુંગળી, વટાણા, પછી ટામેટા. ટામેટા ના આવે મિક્સમાં. તો એ રેસીપી તમને શેર કરી દઈશું, તમે વિડીયોમાં બન્યા રહેજો.
સાઉથ ઇન્ડિયન શું કહે એને, ઢોકળા, ઢોકળા રેસીપી. જો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, સાઉથ ઇન્ડિયન રેસીપી માટે અહીંયા તમે જોઈ શકો છો, આપણે સૂજી લઈ લીધી છે, માખણ ભોગ, રાધે માખણ ભોગ. એટલે હવે આની રેસીપી કેવી બને છે તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તમને આગળની રેસીપી બતાવીશું કે તમને વિડીયો કેવો લાગે એ પણ કમેન્ટ કરી દેજો. તમે વિડીયોમાં બન્યા રહેજો, આગળની રેસીપી તમને બતાવીએ અમે. જો અહીંયા આપણે હવે ચૂલા ઉપર તપેલી મૂકી દીધી છે, મતલબ કે સાઉથ ઇન્ડિયન તો આપણે લગભગ આવું તો ખાધી નથી, પણ આપણે ટ્રાય કરીએ છીએ કે ના ખાધી હતી મતલબ, પણ તમને આ પહેલી વાર બતાવીએ છીએ કે સાઉથ ઇન્ડિયન રેસીપી કેવી રીતના છે એમ. તમે વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા તમે જોઈ શકો છો, ડુંગળી છે, મરચા અને મતલબ વટાણા, આટલું બધી વસ્તુ લઈ લીધી છે. અને અહીંયા તેલ આપણે હવે ગરમ થઈ રહ્યું છે, થોડો ટાઈમ લાગશે. એટલે આપણે રસોઈયા બી બહારથી મંગાવ્યા છે. આપણે સાઉથ ઇન્ડિયન એટલે સાઉથ ઇન્ડિયનથી ત્યાંથી મંગાવ્યા છે રસોઈયા. તો હવે બનાવે છે, કેવી રેસીપી છે પછી આપણે ખાઈએ ત્યારે ટ્રાય કરીએ કે એનો ટેસ્ટ કેવો છે એમ. ચલો તો આપણે આ હવે રાઈ નખાઈ દીધી છે, આપણે રાઈ નાખી દીધી છે. હવે રાઈ થોડી આમ થોડી કમ્પ્લીટ થઈ જશે એટલે પછી એના પછી શું કરવાનું? રાઈ નાખાય એટલે ડુંગળી નાખવાની એમ. હવે તમે જોઈ શકો છો, આપણે આ ડુંગળી નખાઈ રહી છે, ડુંગળી નાખી દીધી છે. વટાણા, ડુંગળીની સાથે સાથે લીલા વટાણા. હવે અંદર જાય છે લીલા મરચા. આપણે જો લીલા મરચા એ બી પાછા આખા નાખા ચીરેલા છે, વચ્ચેથી બે ભાગ કરેલા છે. અને ભૂખ લાગી ગઈ છે.
ના, મારે તો બનાવી દીધું છે.
એટલે આને ગરમા ગરમ નહીં, પણ આ વધ્યું ઘટ્યું હતું ટાડું ટાડું, એ ખાવા લાગી ગઈ છે. જાણે ટાઢી દાળ અને રોટલો, મકાઈનો દાળ છે. પછી અહીંયા આપણે ગરમા ગરમ હવે નાસ્તો બની રહ્યો છે, એટલે અમે તો નાસ્તો ખાઈશું, પછી દૂધ કાઢવાનું રહેશે. ડુંગળી બુંગળી કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે, તો એમાં આપણે અંદર પાણી એડ કરી દીધું છે. તમે જોઈ શકો છો, આપણે અંદર હવે ડાયરેક્ટ પાણી એડ કરી દીધું છે. અને ડુંગળી તો કમ્પ્લીટ ડુંગળી પાકી થઈ ગઈ એટલે અંદર પાણી એડ કરી દીધું છે. અને હવે અંદર મીઠું નાખે છે કે ખાંડ નાખે છે ખબર નહીં. આપણે ખાંડ નાખતા હોય તો એ ગળ્યું થાય અને મીઠું નાખે તો કંઈક થોડો એમાં સ્વાદ બદલાશે, તો મીઠું નાખી દીધું છે લાગે મને.
સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું છે. હવે એને થોડી વાર ઉકળવા દેવાનું કમ્પ્લેટ, એટલે પછી એ સૂજી એડ કરવાની આવશે. તો મિત્રો, આપણે પાણી એકદમ ઉકળી ગયું છે, અંદર હવે સૂજી એડ થઈ રહી છે. અંદર આ સૂજી આપણે નાખી દીધી છે, અંદર પૂરેપૂરી કમ્પ્લેટ સૂજી એડ કરી દીધી છે. એટલે બની જાય એટલે પછી તમને બતાવીશું. એટલામાં આપણે અહીંયા આપણે ગાયોનું દૂધ કાઢવાનું બાકી છે અને અહીંયા તો આપણે શું બનાવવાનું આજે? ખીચડી. આમ અહીંયા આપણે આ ખીચડી માટે આ બધું તૈયાર થઈ રહ્યું છે. ટામેટા ને બીજું શું હે? ટામેટા, રીંગણા, ડુંગળી, પછી ટામેટા, પછી લસણ,
રીંગણા, ડુંગળી, બધું ઘણું બધું.
બહુ બધું નાખેલું છે. તો આપણે ખીચડી બનવા જઈ રહી છે અહીંયા. તો
પાણી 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 ઓછું.
આપણે અહીંયા સૂજી તો તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ. થોડો વાર ટાઈમ લાગશે એટલામાં દૂધ કાઢે છે. તો ત્યાં આપણે તમને થોડું બતાવી દઉં, દૂધ કાઢવાનું બાકી છે એટલે ત્યાંનો તમને માહોલ થોડો બતાવી દઉં. અહીંયા તમે જોઈ શકો છો, આપણે ગાયને ખાણ આપી દીધું છે, એટલે એને ચાલુ કરી દીધું છે. અને આને મતલબ કે ગાયને એવી ટેવ છે ને, એને ખાવા જ જોઈએ, ખાવા જ જોઈએ તો જ દૂધ આપે, નહીં તો નહીં આપતી. તમે જોઈ શકો છો, અને ડરી ડરીને દૂધ કાઢવું પડે એવું કામ છે.
બીક લાગે હે.
અહીંયા તમે જોઈ શકો છો, આપણે આ દૂધ કઢાઈ રહ્યું છે. અને એ ગાય એવી છે ને તો એને ખાંડ હોય ને ત્યાં સુધી ઊભી રહે, બાકી તો એને એના માટે દેશી જુગાડ કરવા પડે.
થઈ જાય ને.
જુઓ, તમે જોઈ શકો છો, એને આવી રીતના કરો તો એ ઊભી રહે, બાકી ઊભી નથી રહેતી. દેખો, તમે જોઈ શકો છો અહીંયા
બીક લાગે હે. નવી લીધી એટલે.
નવી નવી લીધેલી છે ને એટલે અત્યારે એવું કરી રહી છે, પણ પછી ધીમે ધીમે એ થઈ જશે.
બે ત્રણ જણા હોય તાર કાઢવા દે કે.
અને ત્રણ જણ હોય સ્પેશિયલ દૂધ કાઢવા માટે તો દૂધ કાઢવા દે, બાકી તો તમારે ભૂલ કે દૂધ ખાઈ જાણે. આ ગાયનું એવી ગાય છે. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા પણ એનાથી માથા ભારે છે. આ એનાથી માથા ભારે છે, કેમ કે આપણે ખાલી નજીક જઈએ નહીં.
2-3 મહિના સુધી
આ બી 2-3 મહિના કાઢશે, 2-3 મહિનામાં આ બી દૂધ આપવાની તૈયારી છે.
ખબર નહીં કે કામ કરે હે.
પછી આ એના પછી મતલબ કે પહેલી વાર છે તો કેવું કરે છે કઈ ખબર નહીં. બાકી આ બી એમ મતલબ કે અત્યારે તો ડોને ડોન જેવી લાગી રહી છે. દેખો, અહીંયા કાલુડીને ભૂખ લાગી ગઈ છે, એ તો અહીં દૂધ કાઢવાનું ચાલુ છે, પણ આ હવે જવા માટે તૈયાર થઈ ગઈ છે કે હવે મારે ક્યારે વારો આવશે, એટલે મારે દૂધ કઢાઈ જાય પછી મતલબ કે વારો આવી જશે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે સૂજી બૂજી બની ગઈ છે, તો આપણે એ નાસ્તો કરી લઈએ. આપણે દૂધ આટલું નીકળ્યું છે, ચા બને એટલું અત્યારે તો આપ્યું છે, એક તપેલી ખાલી ને ખાલી આટલું જ આપ્યું છે, પણ એટલું તો બહુ થઈ ગયું.
એક તો પેલી ખાલી.
અમારે થોડું પાડી દઈએ, તૈયાર થાય, થોડું ચા બને.
શ્વાસાનું થઈ રહી.
ચા ચાનું થઈ રહ્યું.
ભાઈ સા બનાવું.
જો આપણે સાઉથ ઇન્ડિયન નાસ્તો બની ગયો છે અને આપણે મારા મમ્મી હમણાં આવી છે તો એ પીરસી રહી છે. બધાને આમ કાઢી દીધી છે માપ માપનું, એકદમ માપ માપનું, એટલે એકદમ બધાને હરખું હટ. એટલે હવે ખબર ને મને હવે વધારે આલે કે ઓછું આલે શું ખબર હે. બાકી મને શું
મોટા છોકરાને પણ વધારે મળશે.
વધારે મળશે. હા, તો હવે
નાના ને વધારે મળે, મોટા થોડું વધારે મળે.
મોટાને પેટ મોટું છે ને.
હા, તો હવે ખબર નહીં, હવે વેચાઈ રહ્યું છે, આ બધું પીરસાઈ રહ્યું છે, થાળીઓ બધા કાઢી દીધું છે. તો મિત્રો, આપણે સાઉથ ઇન્ડિયન જે નાસ્તાની રેસીપી હતી એ રેસીપી તૈયાર થઈ ગઈ છે અને બની ગયું છે, રેડી થઈ ગયું છે. તો બધા હવે પીરસી દીધું છે મારા મમ્મીએ. તો હવે બધા જમવા બેસી ગયા છે. તમે જોઈ શકો છો આ કેટલી બધી ફેમિલી છે. લગભગ આજે ફેમિલી બહુ બધી, કેટલા બધા છે, લગભગ 7-8 જણ છીએ અમે. તો હવે એનો ટેસ્ટ કરીએ.
મસ્ત છે.
જોરદાર છે એકદમ. તમે લાઈક કરી દેજો અને મસ્ત છે એનો ટેસ્ટ. તમે બી ટ્રાય કરજો, બનાવવાની કોશિશ કરજો. ને વિડીયોની હવે
હા હા હા.
વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. ફરી મળીશું નવા વિડીયોમાં. કેમ કે અંદર જતું રહ્યું, જાણે મરચું જતું રહ્યું લાગે. તો વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ. ફરી મળીશું નવા વિડીયો અને નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.